હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ બધાને. તમારે બધાનું સ્વાગત છે આજના એક નવા વ્લોગમાં અને હેપી સન્ડે બધાને. તો સવારના વાગી ગયા છે 10:10 થઈ છે. અમે જઈ છીએ મેડિટેશનમાં. તો આજે છે ભઠ્ઠી ત્યાં, એટલે બપોર સુધી હોય તો જાય છે. માન્ય સૂતી છે, મિશ્રી ઉઠીને વાંચવા માંડી છે અને ચાલો નિકુંજ વહી ગયા છે નીચે. એ કે હું બહાર કાઢું એક્ટિવા તા તું આવજે. તો ચાલો જઈએ ફટાફટ ભઠ્ઠીમાં અને પછી આવીને મળું. તો ગાઈઝ, જો અહીંયા અમે પહોંચી ગયા છીએ સેન્ટર. તો અહીંયા જવાનું છે આપણે અને ઉપર જઈને મેડિટેશન રૂમમાં પહોંચી જઈએ. અને અહીંયા જો બહાર આંબો છે ને એમાં કેરી જો કેટલી મસ્ત લટકાઈ છે, કેરી કાચી.
હે,
મને એટલો જ આવે.
તને ટેસ્ટ આવતો હોય? બ્રહ્મ ભોજનમાં મજા આવે, એટલો ટેસ્ટ આવે, એમ થાય કે પેટ ભરાઈ જાય ને તો એમ થાય કે છે હજી લઈ, હજી લઈ, ભાત ને સાંભાર ને ખાધા જ કરે.
તો ખાઈ લેવાય ને.
તોય કેટલું ખાધું મેં, કેટલા બધા ભાત.
તો એ ઓહા કોનો થાય કા?
તો હા, બોલો, ખાધા જ કરી એમ થાય.
હું ત્યાં જાજુ જ ખાઈ લઉં કંઈક, નકર એટલી ડીશ હું ઘરે ન ખાઈ શકું કંઈ.
હા,
એકવાર લીધેલી હોય ને એટલું ઘરે ન ખાઈ શકું.
અહીંયા તો બે ટાઈમ.
તો એ ઓહા કોનો થાય. બાળકો શું કરો છો? જમી લીધું? Very good. ઘર પણ ક્લીન ક્લીન કરી નાખ્યું છે. બેડ ઉપર ડર્ટી છે, કાંઈ વાંધો નહીં, કપડાં સંકેલવાના છે ને. જમી લીધું મીશુ? સ્ટડી કરતા હશો ને? વચાણું માન્ય વાંચ્યું કે રમ્યું ખાલી?
મેથ્સનું કે ઘણું કર્યું, સવારની મેથ્સનું જ કરે, સતત મેથ્સનું કરે.
હે, વેરી ગુડ ગર્લ. કેટલું કર્યું બતાવ તો?
2, 3, 4, 5, 6, 7.
બધું જાતે કર્યું કે દીદીએ કીધું કાંઈ?
8. આવવાનું નથી. 8,
અચ્છા, એટલા કર્યા અને હજી બહાર પડ્યા છે.
9.
ચાલો, તો માન્યબેને તો સ્ટડી તો કર્યું છે, હવે કરાવવાનું છે આજે હિન્દીનું, કેમ કે કાલે છે હિન્દીની ટેસ્ટ, એટલે હિન્દીનું છે ને કરાવવું પડે.
હિન્દી.
મેથ્સ તો એનો ફેવરિટ સબ્જેક્ટ છે, હે ને? 50 આઉટ ઓફ 50 જોઈએ માન્ય, અને એની ઉપર સ્ટાર આવે પાછો આમ લટકાનો, નહીં હે ને? તો કપડાનો ઢગલો સંકેલવાનો પડ્યો છે. બાકી મીસુબેને કચરો વાયડો હશે, વાળ નાખો ને. વેરી ગુડ. ચલો, વાયડો ન તો હાલત કચરો.
હું કહેતી હતી, સન્ડે હે તો કઈ ખારું ખાવું હોય તો એટલે આપણે આખા અઠવાડિયામાં કઈ સારું નથી ખાધું.
હું હા, પાછું બોલતો જરાક.
સારું ખાવું હે.
એ તું એમ નહીં, હારું કોને કે તું?
સારું કચરા.
કચરાનું. બે બે દી થયા તો ઢોસા ખા છો.
અરે એ તો હેલ્ધી કહેવાય ને.
હેલ્ધી વસ્તુ હોય એ સારામાં ન આવે એમ. ઢોસા સારામાં ન આવે, પછી કદાચ શાક પરોઠા હોય તો એ સારામાં ન આવે, એવું ને?
એવું
સારામાં શું શું આવે એ તો કે.
પાણીપુરી,
જો જો, હમણાં ચટ્ટર પટ્ટર મોઢું તો થશે.
મંચુરિયન, પીઝા.
જો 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 જો, હજી હમણાં તો મંચુરિયન ખાધા હતા એક દી.
તો મેં કે હવે તો સારું કીધું, પાણીપુરી ખાઈ શકે.
બબી સાંજ પડી ગઈ છે. આજે સન્ડે છે તો સારું સારું ખાવાનું. સારું સારું પાછું ઢોસા સારું સારું ના આવે, એ હેલ્ધીમાં આવે.
હા, એ હેલ્ધી આવે.
સારું સારુંમાં ખીચડી બનાવું, ચાલો.
એ હા.
બરાબર ને માન્ય?
ના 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 ના.
મને ખીચડી ભાવે, પણ અત્યારે કંઈક બીજું ખાવાનું કેવું મન થયું હોય.
તો
તને હવાની વાંચું હોય, તને ખબર.
એટલે વાંચતા એટલે
એટલે પછી માઇન્ડને રિફ્રેશ કરવા માટે કંઈક અંદર સારું નાખીને તો માઇન્ડ આમ થઈ જાય.
સાંભળજો ગાઈસ, સારું નાખી આમાં પેટમાં તો માઇન્ડ આમ થઈ જાય. કેમ થઈ જાય?
આમ થઈ જાય, ખુલી જાય. કાલે એક્ઝામ.
વાંચતા હોય ને ત્યારે હેલ્ધી હેલ્ધી ખાવાનું, એટલે બીમાર ન પડે.
ઈ જ ને, ઈ મને ઈ ભાવે.
કાલે મારી બેડ એક્ઝામ હે.
કા
બેડ એક્ઝામ.
મને બેડ એક્ઝામ એટલે મને આવડતું નથી કઈ.
બધુંય આવડે છે, શીખવાડી તો દીધું, હું નથી આવડતું?
હિન્દી
હિન્દી કમ્પ્લીટ તો કરાવી દીધું, બધું જ કરાવી દીધું, પછી શું જોઈએ?
પછી કંઈક ખાવાનું છે.
માઇન્ડમાં ફોલ્ડર બનાવ્યા આપણે.
હા,
માઇન્ડમાં મેં ફોલ્ડર તો બનાવ્યું, એક મેં મોટું પેપર ફોલ્ડર બનાવ્યું.
તો માઇન્ડમાં છે ને જો ફોલ્ડર બનાવ્યા છે માન્ય, હિન્દીનું ફોલ્ડર, ઇંગ્લિશનું, મેથ્સનું, બરાબર ને માન્ય? તો કાલે તારે કયું ઓપન કરવાનું છે?
હિન્દી.
હિન્દીનું.
મારે ઇંગ્લિશ.
અને બીજા જે હોય ને અત્યારે માઇન્ડમાં જેઠાલાલ બેટાલાલ, એ ડિલીટ કરી દેવાના.
ડિલીટ.
માં મીસુ કાતર મૂકતા તો તું.
હું મેં નથી કાપતી.
હા ભાઈ, કપાઈ જાય તો વાર નહીં લાગે. મજા મજા. કોના છોકરા આવું કરે કેજો. સારું સારું ખાવાનું અને પાછા ઢોસા વળી સારા સારામાં ન આવે, એ હેલ્ધીમાં આવે, એ તો હેલ્ધી કહેવાય.
અરે
એટલે અનહેલ્ધી હોય ને એ જ સારું સારું એમ, એનો મિનિંગ એવો થયો.
એને ભાવે
એટલે અનહેલ્ધીમાં પિઝા ને મંચુરિયન ને બર્ગર ને એવું આવે, હે ને?
યસ, પીઝા લઈ ગયા, પીઝા લઈ ગયા.
જો ચટ્ટી પટ્ટરી, યસ યસ. તો નિકુંજ છે ને એ અત્યારે ગયા છે, એને જવાનું હતું બીજું, અમે સેન્ટર એમાં જાય ને દીદીને પ્રોગ્રામ છે ને બીજી જગ્યાએ, તો કોઈને લઈ જવા વાળું નહોતું ને, તો એ કાર ચલાવવા માટે કોઈ હતું નહીં, નિકુંજ ત્યાં ગયા છે. તો એ તો હવે પ્રોગ્રામ પૂરો થશે ત્યાં સુધી રહેશે, 1.5-2 કલાક થશે ત્યાં આવતા રહેશે.
આ બધું તો
તો એને તો ત્યાં ભોજન હશે. હવે અમારા ભોજનની તૈયારી કંઈ કરવી પડશે. તો જોઈએ શું બનાવી છે, જોઈએ.
તૈયારી થઈ તો ગઈ.
તો એટલે કે છે મમ્મી રહી હે, હા તો બનાવી નહીં તો પાણીપુરી ખાવી છે ને?
બનાવી છે, બનાવી છે.
જો
પણ મમ્મી, ત્યાં પાણીપુરી વાળો ઊભો રહ્યો તો બંધ થઈ ગયો ઓલો.
કેમ
અમે વા તેદી ન ગયા ઓલું લેવા ટ્યુબલાઇટ, તેદી નહોતો, બંધ થઈ ગયો હવે.
તેથી નહોતો? બરાબર, તો દક થાય ખાવાનું. ક્યાં જવું ખાવા?
હવે ક્યાંક બીજે જોઈએ.
બીજે ક્યાંય હારી ન આવે.
પર હા, મને તો પાણીપુરી પાણીપુરી જોઈએ રાખે.
એની પાસે પાણીપુરી હોય મસ્ત ને ક્લીન ને મસ્ત હોય, એમ જતા નહીં, પણ હમણાં એ નહીં હોય, ક્યાંક એને ઘરે ગયા હોય એવું હોય, બંધ ન કર્યું હોય.
એ બંધ એની ઘરે નહીં, બીજા બીજા
મને નથી લાગતું આ બંધ. જોઈ લે હશે.
કન્ટ્રીમાં વહી ગયા હોય તો બી.
બીજા
બીજા કન્ટ્રીમાં નહીં, સ્ટેટમાં, યુપીના હોય. પાણીપુરી વાળા હોય ને એ મોસ્ટલી યુપીથી આવ્યા હોય.
એ યુપીના લાગતા હતા.
યુપીના જ હોય પાણીપુરી વાળા બધા, યુપીના હોય.
એ યુપીના લાગતા હતા.
એટલે ઘરે ક્યાં હોય, કાંઈક અર્જન્ટ આવ્યું હોય તો એટલે બંધ હોય. એટલે હમણાં બંધ છે થોડોક ટાઈમ માટે. વચ્ચે ઓલો સમોસા વાળો નતો, એ કેટલો ટાઈમ બંધ રહ્યો. તો કાંઈ નહીં, હાલો ને જોશું હવે શું કરીએ. તું દીકા?
હું એમ કહું કે કોક બહાર જાય તો કોક કહે કે એની મમ્મીને, એની દીદીને તો મસ્ત કપડાં હોય, એની છોકરીને મસ્ત કપડાં પહેરાવે નહીં.
તો તારા કપડામાં શું વાંધો છે? હે, મસ્ત છે, સમરવેર છે તારે. અમારે સમરવેર છે નહીં. તારા તો મસ્ત છે. હવે તો ગરમી આવી ગઈ તો આવા જ પહેરવાના.
તમારે હે ને ખબર હોય?
કાંઈ સમરવેર નથી અમારે.
તમે તો પહેર્યા.
તારી જેમ સ્પેશિયલ કાંઈ નથી અમારે.
સ્પેશિયલ.
તો ચાલો, માન્યા ને મિશ્રીની બેની વાતનું માન રાખીને આપણે જઈએ છીએ પાણીપુરી ખાવા માટે. તો માન્યા મેન મિશ્રીએ ચેન્જ કર્યા ને તો એને કરવા તમે કે તારે નથી કરવા, તું આવીને કરજે. એ પાણીપુરી ખાઈને તો પાણીવાળું ભાઈ કરી જ નાખે ઈ. એટલે આવીને એને છે ને નાહવું પડે, પાણીપુરીને પાણીથી નાહી લે માનું તો. અને હારો હાર બે પ્લેટ ખાશે ઈ. એટલે પાણીપુરી એકાદી પૂરીનું હાલ વાટકામ ખાતી ને તે વાટકામ ઢૂમ ખાતા ખાતા ઓલી પાણી વાટકામ પાણીપુરીને પાણી દે ને પછી આમ જોશથી લઈને આવે ને તો ભરાઈ દે. ક્યારે એકવાર તો થાય જ એમ, એટલે ઈ બે ડીશું ખાય ને એમાં. અમે તું આવીને બદલાવજે, તાર નથી બદલાવા. આવીને કદાચ નીચે ગાર્ડનમાં થોડી વાર જાશું. માન્યાને ઓલમોસ્ટ રેડ થઈ ગયું છે હિન્દીનું બધું. એકવાર ખાલી ડિક્ટેશન કરાવવા છે, તો એ કરાવી જ લીધા જ, પણ તોય હજી એકવાર તો આવીને થોડીક વાર કરાવી લઈશ, પછી જાશું. નીચે બધે બેઠા હોય ને તો થોડીક વાર ત્યાં નિકુંજ આવી જાય, પછી વહેલા આવતા રહીશું.
તું બહુ હિરિયો તેડાતી નથી.
હું તેડાવતા રહેતી. ચાલો તો જઈએ, તમે બધા હાલો પાણીપુરી ખાવી હોય તો.
ઓકે.
મીસુબેન ખાય છે ચાટ, હે ને? માન્યા ખાય છે પાણીપુરી. જો ચલો, રગડા પૂરી આવી ગઈ છે. ખાવા માંડ, પાણી લઈ લે આમાં. જાજુ લે પાણી, માન્યા લઈ લે.
રાખતી નથી.
મજા આવે માનો? મજા આવે? ભાવે છે? ચાલો, મજા આવી ગઈ છોકરાઓ પાણીપુરી ખાવાની?
યસ, પેટ ભરાઈ ગયું.
મજા આવી તો ગઈ, બટ પેટ ભારી થઈ ગયું.
પેટ ભારી થઈ ગયું તે બીજાનું હતું પેટ કે તારું જ હતું? તો ઓછી ખવાય ને બે પાણીપુરી.
આખી આખી મારે તો એમાં બે પાણીપુરી ક્યાં ઓછી ખાવે?
તો બે મમ્મી ખાઈ જાય, દીદી ખાઈ જાય.
તને ખબર મમ્મી, ઓલો Odisha નો એક દરિયો છે ને, એમાં 7 લાખથી વધારે ટોટોઇઝ હોય ને, બહાર આવી ગયા, કાંઠે આવી ગયા.
હા, હા, 7 લાખથી વધારે ટોટસ.
ટોટોઇઝ. અને એક એવી માત્ર ઈ ફિશ છે જે બહુ રેર કેસીસમાં દેખાય, ઊંડે ઊંડે દરિયામાં હોય, એ પણ કાંઠે આવી.
કેમ એવું?
અને બધા એમ કે છે કે આ કળિયુગ પૂરો થવાનો છે એટલે દરિયામાંથી બધા ક્રીચર્સ, ટોટલ 7 લાખથી વધારે, એ દરિયો હોય ને, દરિયામાં તો હોય જ એટલા તો, એ બધા કાંઠે આવી ગયા.
હા,
કેટલા બધા ફિશિસ ને શાર્ક ને વેલ ને બધું બહાર જ આવે, કાંઠે જ આવે. અને એમ કે કળિયુગ પૂરો થાય, બધા એમ કે 2026માં દુનિયા પૂરી થઈ જવાની.
એ તો કેટલા વર્ષો થયા બધા ગયા, 2000માં પૂરી થઈ જાય ને 2010માં પૂરી થઈ જશે ને પછી વળી 2000 આટલામાં પૂરી, એ તો વર્ષો થયા માણસો કે છે.
પણ તોય આ તો સાચું કહેવાય ને, બધા કાંઠે આવે, કઈ કે કળિયુગ પૂરો થવાનો એટલે કે.
કળિયુગ કઈ એમ આમ ઓન the spot EC મિનિટે પૂરો નહીં થઈ જાય.
ના, ધીરે ધીરે ને પણ.
કળિયુગ એટલે કે
તો એની એક સાઇન છે કે જો આ બધી દરિયાના ક્રીચર્સ એ બહાર આવવા માંડ્યા. સાઇન કહેવાય.
તો એવું કે તે ક્યાં વાંચ્યું, ક્યાં જોયું તે?
મેં ઘણી ઘણી બધી રીલ્સમાં બતાવે છે.
હા, રીલ્સમાં? હા
ન્યૂઝમાં બતાવ્યું, ન્યૂઝમાં નંદની કહેતી હતી.
હા હા,
ન્યૂઝમાં બતાવેલું છે.
અચ્છા.
2-3 દિવસ પહેલા મેં રીલ્સ.
કળિયુગ પૂરો થશે મતલબ આવો કોઈ ને કોઈ આપત્તિ આવે ને સૃષ્ટિ ઉપર, કે આપણે જેમ કે કોરોના આવ્યો તો કેમ ઘણા માણસો મરી ગયા ને, હજારો માણસો મરી ગયા હે ને, લાખો માણસો મરી ગયા છે. એવી રીતે કોઈ આપત્તિ આવે ને ધીમે ધીમે કળિયુગમાં એ રીતે સમાપ્તિ થાય, મતલબ જેને પછી જેવા પાપ કર્યા હોય એનો વારો એ રીતે આવતો જાય પછી એમ.
પણ આ તો પ્રાણીની વાત હે ને, પછી દરિયામાંથી બહાર કાંઠે આવે તો પછી કંઈક હોય તો જ હોય ને.
દરિયામાં કંઈક હશે એવું.
આખો બીચ એનો ફોટો જોવા જેવો હતો, આખા ટોટોઇઝ બધા પાથરે, જગ્યા નહીં કે હાલવાની, માણસો હતા જ નહીં ત્યાં.
એવું.
આ લાઈવમાં હે, જો આ ઓટીજી ન્યૂઝ ઇંગ્લિશમાં લાઈવમાં આવેલું હે.
તો ગાઈઝ, હું બાજુમાં સ્ક્રીનશોટ લગાવું ને કે આના પછી જ એક નાની ક્લિપ મૂકું છું તમને બતાવવા માટે. તો કહેવાય હવે કે કળિયુગ આવી ગયો છે એમ કહેવાય, ચાલે છે સંગમ યુગ, પણ ધીમે ધીમે આવું કંઈક ને કંઈક બહાર આવતું રહે એટલે
lakho lakho કછુએ.
lakho કછુએ, lakho કછુએ, ઓ my God.
ન્યૂઝમાં લખેલું એટલે સાચું જ હોય ને, એમ તો રીલ્સમાં તો જે ખોટું હોય.
હશે હશે કદાચ, હા. અને હા, ઓલું શું કહેવાય, માર્ચમાં આંબાલાલે હવે તો જાયગા છે, તો આંબાલાલે આગાહી તો આપી છે કે માર્ચમાં માવઠું થવાનું છે. હવે આંબા બધાએ હવે ચેતીને રહેવું પડશે કે કેરી બેરી ખાવા મળશે કે નહીં મળે ખબર નહીં, હવે આવું છે બધું કંઈક. તો ચાલો હવે માન્યાને મારે હજી થોડું કરાવવું છે, કરાવી લઉં, ઇસ્ત્રી કરતી જાઉં ને લખાવતી જાઉં, પછી થોડી વાર નીચે જવું હોય તો જાશું બેસવા માટે, હજી બહુ ટાઈમ નથી થયો. તો ગાઈઝ, અહીંયા જો આટલા કછુઆ બહાર આવ્યા છે, પણ એવું કંઈ છે નહીં. મેં ન્યૂઝ જોયા ને તો એમાં એમ કહે છે કે આ અંડા આપવા માટે છે ને બહાર આવે છે, બાકી બીજું કંઈ નથી. આટલા કછુઆ કાંઠા ઉપર, કેમ કે Odisha નો જે દરિયો છે ને એમના માટે સેફ છે એટલે. બાકી ઘણી બધી ન્યૂઝમાં એવું કહે છે કે કંઈક આફત આવવાની છે.
સતયુગમાં આવું કઈ નહોતું.
સતયુગમાં નહોતું આવું કંઈ. સતયુગમાં છે ને બીમારી નહોતી માણસોમાં, એટલે હોસ્પિટલ નહોતા અને કોઈ ખોટુંય નહોતા કરતા, બધા સાચા માણસો હતા. પછી ખાવાનું બધું છે ને સાત્વિક હતું બધું, કાંઈ દવા વગરનું કે એવું મળતું, દવાઓ મળતી. અત્યારે બધી ફ્રૂટ્સમાં ને શાકભાજીમાં દવાઓ છાંટે ને બધાય, એવી દવાઓ જ નહોતી ક્યાંય. બધું દેશી ખાતરથી બધું બનતું અને બધી સોનાની વસ્તુ કહેવાય એમ, સોનાની વસ્તુ હતી બધી. અને ઉંમરે માણસ એવું સારું સાત્વિક ભોજન જમતા, સાત્વિક વિચારો હતા, આવું કાંઈ હતું નહીં, મોબાઈલ નહોતા, તો માણસોના માઇન્ડ છે ને એ પણ ફ્રેશ હતા અને કોઈ બીમારી નહોતી. 150 વર્ષની જિંદગી હતી સતયુગમાં માણસોની.
હા,
અત્યારે અડધી અડધી, 70, 75, બહુ વધીને કોક 80 ટપતા હશે.
100 વર્ષ નથી જીતા. અડધી.
એટલે એવું બધું છે. એને એ સતયુગની નિશાની છે એ બધી. અને આ
તો એ આપણે કેટલા હતા જઈએ?
હા, આપણે તો એ નહોતા, આપણે આત્મા તો હતી જ આપણી, એટલે આપણે સતયુગની આત્મા જ છીએ. પણ આપણે છે ને ધીમે ધીમે અહીંયા સુધી પહોંચતા પહોંચતા બધું જે સતયુગની જે એ બધું હોય ને એ ભૂલાઈ ગયું હોય આપણે, એ બધું તાજું કરવું પડે, એના માટે મેડિટેશન કરવું પડે. એટલે આત્મા તો મરતી નથી, આત્મા તો સતયુગથી હાલી આવે છે. આપણે સતયુગમાં હસું જ, પણ ધીમે ધીમે પણ એ બધું આપણે બધું ભૂલાતું જાય બધું એમ. એટલે આત્મા તો અમર અમર છે. અહીંથી આપણે જેમ કપડાં ચેન્જ કરીએ એમ આત્મા આપણા બોડી ચેન્જ કરે. અહીંથી નીકળીને પાછી બીજે, આત્મા તો રહેવાની જ છે. આ આત્મા તો કોઈ દી મરતી નથી, હે ને? ચાલો, આજ બહુ જ્ઞાન બટોરાઈ ગયું. ગાઈઝ, અમે જો પહોંચી ગયા છીએ નીચે ગાર્ડનમાં, કેમ કે માન્ય થોડી ફ્રેશ થઈ જાય પછી અડધી જ કલાકમાં ઉપર પાછું જતું રહેવાનું છે. તો વિડીયોનો એન્ડ પણ આપણે અહીંયા જ કરી લેશું. I hope કે તમને બધાને આજનો વિડીયો સારો લાગ્યો હશે. સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો. મળશું એક નવા વિડીયો સાથે અને હા, બેલ આઇકન દબાવવાનું બિલકુલ ના ભૂલતા. Bye bye.